નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, માણસો હવે અસંવેદનશીલ બની રહ્યા છે. માનવોમાંથી માનવતા ગાયબ થઈ રહી છે. ખાસ કરીને અબોલ જીવ સાથે ક્રૂરતાભરી રમત રમે છે. આવામાં અમદાવાદથી એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. અમદાવાદના એક જાગૃત નાગરિકે એક વિડીયો શેર કર્યો છે, જેમાં એક કાર ચાલક મૃત શ્વાનને પોતાની ગાડીની પાછળ બાંધીને તસડીને લઈ જઈ રહ્યો છે. આ વિડીયો જોઈને તમને અરેરાટી થઈ જશે. કૌશિક કાંઠેચા નામના એક શખ્સે આ વિડીયો પોતાના ટ્વિટર એકાઉન્ટ પર શેર કર્યો છે, જેમાં જીજે જીરો વન કેસી સુડતાલીસ અડતાલીસ નંબરની કાર બાવળાથી રાજકોટ જવાના રસ્તે છે. આ કારની પાછળ દોરીથી એક મૃત શ્વાન બાંધેલો છે. કાર ચાલક આ મૃત શ્વાનને દોરીથી તસડીને લઈ જઈ રહ્યો છે. આ દ્રશ્યો પલભલાને અચમચાવી દે તેવા છે. દુઃખની વાત એ છે કે આ વિડીયો ગુજરાતનો છે. આ વિડીયો ખૂબ જ ડરામણો છે. કોઈ કેવી રીતે આવું કરી શકે? આ વિડીયોમાં ટ્વિટર પર પ્રતિસાદ મળ્યા છે, જેમાં લોકોએ કાર ચાલક સામે રોષ દાખવ્યો છે. એક યુઝરે લખ્યું કે આને પણ આ જ રીતે બાંધ્યો હોય તો પીડાનો અનુભવ થાવે. તો અન્ય એક યુઝરે લખ્યું કે મૃત કૂતરાને કાર સાથે બાંધીને જોવું ખૂબ જ દુઃખદ છે. આ ક્રૂર કૃત્ય માટે જવાબદાર ગુનેગારો સામે કડક કાર્યવાહી થવી જોઈએ.